વલસાડની ઓરંગા નદી પર બની રહેલા નવનિર્માણ બ્રિજનો સ્લેબ તૂટવાનો મામલો બેતાલીસ કરોડના ખર્ચે બનેલો બ્રિજ કામગીરીની શરૂઆતમાં જ ક્ષતિગ્રસ્ત થયો. જિલ્લા કલેક્ટરે ઘટના સ્થળની લીધી મુલાકાત. ઘટનામાં પાંચ કામદારો ઘાયલ, પાંચમાંથી ચારને નાની મોટી ઈજા, એક ગંભીર રીતે ઘાયલ. જિલ્લા કલેક્ટરે પ્રાથમિક કારણ બતાવ્યું, ગર્ડર ઉપર બેલેન્સિંગના કારણે આ ગર્ડર નીચે પડ્યું છે. આ સમગ્ર મામલે કમિટીની રચના કરવામાં આવશે. કમિટીની રચના બાદ જે તપાસ થશે અને તપાસ બાદ કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર. વલસાડ જિલ્લા કલેક્ટર ભવ્ય વર્માએ જણાવ્યું હતું કે આજે સવારે આ દુર્ઘટના થઈ, એમાં પાંચ લોકોને ઈજા થઈ છે, જેમાં ચાર લોકોની તબિયત સારી છે, જ્યારે એકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું. શ્રમિકો ગ્રાઉન્ડ લેવલે કામ કરી રહ્યા હતા ત્યારે કોઈને જેકના લીધે અને લોડ બેલેન્સના કારણે આ ઘટના ઘટી છે. જિલ્લા કલેક્ટરે વધુમાં કહ્યું કે બેતાલીસ કરોડના ખર્ચે આ બ્રિજ બની રહ્યો છે. બે વર્ષ પહેલા મંજૂરી આપવામાં આવી અને આવનાર એક વર્ષમાં બ્રિજનું કામ પૂર્ણ કરવાની ટાઈમલાઈન પણ છે. આગળમાં અમે કમિટીની રચના કરીને તપાસ કરીશું, જે તપાસમાં આવશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
એક નવો બ્રિજ બની રહ્યો હતો અને આમાં એક આજે સવારે આ ઘટના બની છે. પાંચ લોકોને ઈજા થઈ છે. આમાંથી ચાર લોકો એકદમ સ્ટેબલ છે અને એક માણસ અંડર ઓબ્ઝર્વેશન છે. આરએનબી મારફતે તપાસ કરી છે તો અંડર કન્સ્ટ્રક્શન બ્રિજનું જ્યારે તમે જોઈ રહ્યા છો, પાંચ દિવસમાં આમનો સ્લેબ નાખવામાં આવશે. સ્લેબ નાખવાથી પહેલાં જો ગર્ડરની કામગીરી થાય છે, ગર્ડરમાં એ લોકો ગ્રાઉન્ડ લેવલ ઉપર લોડ બેલેન્સિંગ કરી રહ્યા હતા ત્યારે કોઈ જેકના કારણે આ દુર્ઘટના બની છે. તો અત્યારે એને એકદમ ડિટેલમાં આરએનબી મારફતે તપાસ કરવામાં આવશે, પછી એક્ઝેક્ટ કારણ ત્યારે ખબર પડશે. પ્રાથમિક રીતે લોડ બેલેન્સિંગના કારણે કોઈ ઇસ્યુ થયો છે. બેતાલીસ કરોડના ખર્ચે આ બ્રિજ બની રહ્યો છે. બે વર્ષ પહેલા એમની વહીવટી મંજૂરી આપવામાં આવી હતી અને એક વર્ષ માટેનું આયોજન છે કે આવતા એક વર્ષમાં ચાલુ થઈ જાય. કમિટીની રચના થશે અને એક્ઝેક્ટ કારણ શું છે અને અત્યારે ફરી શું પગલાં લઈ શકાય છે એના માટે એક ટેકનિકલ કમિટીની રચના થશે અને એમનો અહેવાલ જ્યારે આવશે ત્યારે સાદર કરવામાં આવશે.
ટેકનિકલ કમિટી
આરએનબીના માણસ જો હોય, આરએનબીના માણસ રહેશે અને વહીવટી તંત્રના માણસ રહેશે, લેકિન ટેકનિકલ ગાઈડન્સ માટે આરએનબીના માણસ રહેશે. પ્રાથમિક તારણ જેવી રીતે હું તમને કીધું છે કે ગર્ડર નાખવા માટે લાઇન વર્ક કરવામાં આવતો હતો અને લોડ બેલેન્સિંગ એક જોવી રહ્યો છે કે શું આ કારણ છે કે કેમ. આ તપાસ પછી નિર્ણય લેવામાં આવશે.